હું આ પહેલી વાર બેઠી છું એમ તો કહું છું. બેનને એમ થતું છે અમારા જૂના હગા એવા લાગે.
જૂના હગા આયા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ઉઠી ગયા છીએ, એટલે આજ તો ઉઠાણું છે મોડું મોડું. બસ અત્યારે તો મોઢાને એવું થયું, બાકી બધું કામ આપણે શિરામણને એવું બધું કામ બાકી છે. એટલે વહેલા તો ઉઠી ગયા હતા, પણ શિવાની બેન હારું હારું ઉઠી ગયા, એટલે પાછા શિવાની બેનને ઉરાવીને અત્યારમાં એમ કે સવારમાં ઠંડીને ઝાકળ આવે એટલે થોડું ઘણું આમ શરદી જેવું થઈ જાય, એટલે સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી જાય ને હમ કોઈ વાતે હુવે નહીં, આમ નીંદર ન આવે શિવાનીને. એટલે અત્યારે શિવાની બેનને આપણે હું રહેવાનું, પછી મોટા પટા ધોઈ નાખ્યા. ઉઠી તો કેર નહીં ગયા હોય, પણ શિવાની બેન કાંક હુઈ જાય નિરાતે તો આપણે એમ થાય કે તો ઘર બહાર જઈને કાંક મોટા મોટા ધોઈને કાંક રેડી થઈ આપણે. પણ અત્યારે તો શિવાની બેનને હવે હું રહેવા છે, એટલે હવે આપણે શિરામણને એવું બધું કરશું. ને ઘણો તડકો નીકળી ગયો છે, જો ઘણો તડકો નીકળી ગયો છે. અને મારે બાજો પવાલું ને એવું બધું ખાંડ ને એવું બધું લઈને હવે આવ્યા છે ફરજે. ભેંસ દોવાની છે, એક જ ભેંસ દોવાની છે ને બા? હા, એક ભેંસ તો દોઈ લીધી, એક ભેંસ દોવાની છે. એટલે બા ભેંસ દોવા આવ્યા છે, એટલે શિરામણને એવું બધું થઈ ગયું છે. એક ભેંસે દોવાઈ ગઈ છે, એટલે પછી આપણે ફટાફટ હવે શિરામણ કરી લઈશું. માં શું કરો અત્યારમાં? શીકું ખાવશો? એટલે હા, રામ રામ ને સીતારામ થઈ. ખાઈ લો શીકું. ઠીક, હા, રામ રામ ને સીતારામ. હવે ખાઈ લો, ખાઈ લો શીકું હો. તારમાં શીકું બેઠા બેઠા ખાય છે માં. અહીંયા બહાર કોણ હોઈ ગયું છે? લે, અહીંયા ફરી વાર નીંદર આવી ગઈ ખૂબ એમ જ. લે, ચા દૂધ પીને ફરી ફરી વાર નીંદર આવી ગઈ, ચા દૂધ પીને એમ જ. અંકિતા બેન ની પથારી હોઈ ગયો. રામ રામ ને સીતારામ તો કે.
સીતારામ.
રામ રામ ને સીતારામ. ફરી વાર હોઈ જવાનું છે.
હા.
એ નીંદર આવે છે તને? તો વેલો ન ઉઠતો હોય તો પણ વેલો ઉઠી ગયો તો?
નહીં.
તોય નીંદર આવે છે. ચા દૂધ પીધું કે રોટલી ખાધી?
સાદું.
ચા દૂધ પીધું. તો આપણે હવે શિરામણ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અંકિતા બેન ને પણ શિરામણ થઈ ગયું છે, પણ હવે અહીંયા કાંઈક દવા પીવાનું ને એવું બધું હાલતું હોય એવું લાગે છે. કેમ છું? બે બે ફઈ ભત્રીજાને વસની તો તમને ખબર જ હશે કે ગાલ કચોલા થયા હતા નહીં? વસ અંકિતા બેન ને થઈ ગયા છે. અંકિતા બેન હું એકલા એકલા ખાધું તું?
કઈ નહીં, તમારે હારે જ હતી કાંઈક મમ્મી.
અને તો સાના માના ખાધું હોય ને, પણ હારે હોય તો એમાં ન થાય, પણ કાંક સાના માના ખાધું હોય તો જ થાય. નહીં વસ વસે જો કીધું કે હું શું ખાધું તું તે ગુલ્ફી ખાઈ જતો ને એકલા એકલા. અને અંકિતા બેને કાલ છે ને સાના માના કાંક ખાધું તો હશે, એટલે ગાલ કસોલા અંકિતા બેનને પણ થઈ જશે ગાલ પચોલા.
હવે આજ તો ભાઈ સારું છે. કાલ તો અંકિતાબેન નિશાળે જવા માટે આમ તૈયાર થઈ ગયા હતા અને પછી કે હવે કે પછી તો રોવાનું ચાલુ કરી દીધું કે હવે મારાથી નિશાળે નહીં જવાય, મને તો આ બધું કે દુખવા મળ્યું છે. કીધું તો હાલો હવે દવાખાને લઈ જવી.
એટલે કેવું દુખતું હતું તમને? કઈ કેવું થાય તમે?
કેવું થાય અમને થયું નહીં એટલે અમને ન ખબર હોય ને.
હા, એટલે જ વાતું કરો છો.
આ તો હવે દવા પી લો.
વગડવા મીઠું
તો એકલા એકલા ન ખાતા હોય તો અમે ક્યાં કેવી એકલા એકલા ખાવ એમ, એટલે જ ગાલ કસોલા ત્યાં છે.
કાંઈ નથી, એકલા એકલા ખાધું ખાલી.
સોરીને ખાય, સાના માના ખાય, એમ ગાલ પસોલા થાય.
એમ બે ખાધું હતું, એકલા એકલા ન છે બે.
એટલે તમે બે અમારથી બધા સાના માના બે થી ખાધું ને એટલે બેન થયા.
ભાગ ખાધો તો આ ઢોંગ કરતો, આ ઢોંગ કરતો તે મમ્મી એમ કીધું તું ભાગ લઈ દે, પછી બેન ખાધું.
ભાગ ખાધો તો બે નાના છે એટલે ભાગ તો ખાય, એટલે ખાધો બે.
હા, એ કઈ એકલા એકલા ન કહેવાય.
હો.
મને ખબર અંકિતા છે ને બે કડીકા એક પડીકું બધું ખાઈ ગઈ.
એટલે એક પડીકું વધુ ખાઈ ગઈ કે.
મારો વંશ એટલા નથી હોય જા. જો
હા, વસને તો સારું છે, વસને હાવ ઓરસ ઓરસ મોટું થઈ ગયું તું, જાડો થઈ ગયો હતો.
વંશ જાડો થઈ ગયો.
અંકિતા બેન એટલો બધો વાંધો નથી થયો, એને જો હરખે હરખું મોઢું એવું ને એવું છે. બે બે ફઈ ફત્રીજો હામા હામી દવા પીવા બે ગયા. અમારે શિવાની બેન જો ઉઠીને તૈયાર થઈ ગયા છે અને શિવાની બેનને આજે જવાનું છે રસીકરણ કરાવવા માટે, ત્રીજો ડોઝ આવશે. બોલવું છે પણ બોલાતું નથી એવું થાય છે. હે બેન, બાળ મંદિરે જવાનું છે આજ તો મમતા દિવસ છે. હા, ને શિવાની બેનને અમારા ત્રીજો ડોઝ આવશે એટલે આપણે રસીકરણ જે ટાઈમે ટાઈમે આવતી હોય એ દેવરાવી જ છે, એટલે આજે જવાનું છે મારે. અને શિવાનીના પપ્પા જશે લોખંડને એવું કાંઈક થોડું ઘણું ઘટવું છે, આપણે લોખંડ પાથરવાનું ને એવું બધું હાલે છે કામ, એટલે એ લેવા જશે ને મારે ને શિવાનીને બાળ મંદિરે જવાનું છે. તો બાળ મંદિર આવી ગયું. નિશાળ વંશભાઈ લાની એની અમારે વંશભાઈને મજા નથી એટલે આજે નિશાળે તો નથી આવ્યો, પણ હાલો હવે જાવી. મમતા દિવસ બેનને પછી બાળ મંદિરે મૂકવા આવવાનું નહીં હોય ને. ક્યાં લહેર ગાડી ખાવાની? આ બાજુ ચડવાનું ને આ બાજુ લહેર ગાડી ખાવાની. એ પણ તો નહીં, છોકરા તો રમવા માંડ્યા. આગું રેવાય આમ જો ઓલી વગાડ્યું. હાલો શિવાની બેન, લહેર ગાડી ખાવાની છે આપણે. શિવાની બેન જ નથી ગમતું અત્યારથી જ તે. ઘડીક શિવાની બેન બગડા સેટી બોલાવી અને હવે રમવા માંડ્યા છે. ને શિવાની બેન પછી હવે ધીમે ધીમે ઘરે હાલતા થઈ જશે.
રામ રામ ને સીતારામ ડાયરાને. આજ તો આપણે રામ રામ ને સીતારામ હાવ મોટા મોટા કર્યા છે, કેમ કે આપણે સવારમાં વૈયા ગયા હતા બાબરા, લોખંડ એવું બધું લેવા જવાનું. અને જો હવે સાની કેટલી હાથમાં લઈને હવે આપણે બાલબાને ચા પાણી પી આવી. ના, આપણે આટો નથી મારો, કેટલું કામકાજ થયું છે અને શું કામકાજ થયું છે. અને આજ તો હવે શિવાની દીકરાને પણ ત્રીજો ડોઝ પૂરો થઈ ગયો છે, જે રસી મુકાવવાનો નહીં હતો. ત્રણેય ડોઝ કમ્પ્લીટ થયા ને હવે તો કાંઈ હમણાં કાંઈ રસીના ડોઝ હવે આવશે નહીં. અને અહીંયા હાલો ચા પાણી પીવા આવી જાઓ. ના દેવાનો પાણી પાણી નહીં પીવો? સમજો ને લાઈનમાં બધા બેસી ગયા છે. ચા પીવો પાણી પીવો? ચા તે ફ્રીજમાં આમ ટાટો પાડીને લાવું.
પાણી તમે ટાટું માંગો ને ચા તમે ગરમ માંગો. બંધાઈ ગયું લોખંડ?
પાણી પીવી, ચા પીવી, બધું હરખું આવે છે અહીંયા.
બધું સરખું આવે છે. એમ નહીં, એમ નહીં, સા કેમ નહીં કેતા ટાઢો આવવા દ્યો?
ટાંકામાંથી ભરીને ગરમે ગરમ અહીંયા આવતો હવે.
સા કેમ નહીં કેતા ટાઢો આપો એમ? તો ઘડીક ઠરવા દો ને એને. હાલો ને હવે પીવો, નકર આ ઠરી જાહે. હવે લોખંડ બાંધવાનું ને એવું બધું કામ એમ કે મોટા ભાગનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે આ બધી બાજુથી. અને આ બાજુ તો ખાલી સજાનું બાકી છે. હું આ શેનું માપ ઉપાડ્યું હવે? હવે આ કાંક તમે હવે આટલું બાંધવાનું પૂરું કરો તમે કાંક હવે લાઇટ ફિટિંગનું કરવી. હે સમજો ને, હવે ખાલી જો આ બાજુ આટલું આવે ને સજાનું એટલું જ બાકી છે. બાકી જો આમાં બધે એવું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે. અને લોખંડ બાંધવામાં તો આમાં તો જાળી આવે, જાળી આવે, લોખંડ બાંધવામાં બહુ જ વાર લાગી જાય. અને આ હવે ટબલકા મુકાય. આ ટબલકા છે ને હવે રાજાભાઈ, આમ એ સદર રહીએ ને, લોખંડ હેઠું ન દેખાય ને, ભલે તારે અડી ન જાય, બાકી ન રહે, એટલે આવા કાંઈક ટબલકા મૂકવાના હોય સિમેન્ટના. આજુબાજુ કેમ હાલે લોખંડ બાંધવાનું?
એકદમ
એકદમ રેડી. આ ખરખું બાંધજો હો. કેવી આટી મારો આમ કરો તો ક્યાંક અટકાડી દેતા ને બસ બસ હવે વાળો તૂટી જાય.
નો તૂટે.
ન તૂટે.
ઠકવાડી દીધા છે.
ઠકવાડી દીધા ને.
તે હું
આ બે દી જ બાંધો છે. હવે થોડા નીકળો.
હવે કાલ નીકળવી, આજ તો પૂરું થઈ ગયું.
આજ પૂરું થઈ ગયું, થાકી ગયા બસ.
અમારો ભાઈ
આ રાજાએ કાંઈ બરોબર બાંધ્યું નહીં કા? હે રાજાભાઈ, આ આજુભાઈ ની હરખું બાંધે છે ને, કારીગર તો તમે જ હાસા છો કા? કાંઈક બે શબ્દ કહેતા રહીજો. થાકી ગયા સાસ. આજ બહુ ઝાઝું કામ થઈ ગયું છે. ડબલકા બબલકા હરખા મૂકજો હો. નગર હેઠે દેખાશે લોખંડ. નહીં દેખાવા જો તો સારું લ્યો.
લોખંડ તો થઈ ગયું ખાલી, હવે થોડું ઘણું જ વધ્યું લોખંડ. અહીંયા કાંક થોડાક પાતળું હરિયા પડ્યા છે, કાંક સામે પડ્યા છે. હવે તો મોટા ભાગના પથરાઈ ગયું લોખંડ. બટેકા લેવાનું આ તે કામમાં ન હાલે કે આકડિયા બાકડિયા કરવામાં?
હવે આના બટેકા લગી આ હવે શું કામમાં આવજો ને, આકડીએ કરવા સારું તો આ હારું રહે.
ઠેક.
એમ નહીં, બાલભાઈને કીધું હતું વાળી દે.
આ નો વળે બા.
આમ સીધું કરી દે એમ કયો ભાઈ.
અસલ સીધું કરી દે આમ.
કઈ રમતી આ હું આ ફાટી ગઈ, સામું હાથમાં વાગે એવી હોય જોવો ને તમે.
હા, અને પછી એના આકડિયા કાંક બવણિયું ને એવું બધું ટીંગાડવા કેવું હોય?
એ હોય.
કઈ જો વાગે એવી હોય સામું.
આત્મી ક્યાંય કોઈ મોટર કે
નો કામમાં આવે.
ન એવું કોઈ બાંધવામાં ને કોઈ આકડિયા કરી દે તો કઈ
બાંધવું હોય તો.
હવામાં આવે ને એટલે બટકી જાય.
ટીંગાડવામાં.
અને આટલું આ વધારાનું કે જે આ વાપરવાનું છે, આ પડવી.
આવડું આ બધી શારાની, આ વધારાની.
હા, એ વધારાનું પાતળું.
એ પાછું દઈ દેવાય.
વધે એટલું પાછું.
ચાજુ નહીં વધે, વધશે
શું ને આ જે છે આ બે ત્રણ
પછી આ
<laughs> પણ એ તો કે છે ને રાખ્યું એમ.
હરિયા છે. કયો આ એ આના હવે હું કરવામાં ઉપયોગ આવશે?
હા, એ તો કશું એ ધોકડા કરવામાં તમે કયો હો કટકો નહીં વધે, બટેકા નહીં લેવા.
કટકોય નહીં વધે તમારે. બટાકા લેવાનું મેળે નહીં રહે, એટલો કટકો નહીં વધે.
બટેકા લેવા કાંઈક ભંગાર ને એવું ભેગું તો કર્યું હતું, પણ આજ બટેકા વાળો આવ્યો તો કે વયો ગયો ને નહીં બા. કીધું ઘણું કાંઈક લોખંડ ને એવું બધું હોય, કટકા ને એવું.
કાગળ હતી કે નથી કઈ ખબર નહીં. ક્યાં કાગળ લેવા જશે? ગાગરમાં જોયું છે બાપ
હા, ગાગરમાં દઈ લેવાય.
હું તો ભલી આવું કાગળ
છે કા
હોય આ છે હોય તો લે.
તો ગાગર છે, આ પવાલી છે હવે.
કઈ પણ ઓલી ભેંસની દવા જોઈ.
આજ હું દઉં.
તારે જોઈ છે? વાહ,
હે બા, હું દઉં આજ. કેમ છે,
હા, તો સારું લે.
તો સારું જ ને.
કેમ છે, ફૂટે છે કે નહીં? કેટલા કેટલા મહિના થઈ ગયા ભેંસ ની દોઈ આજ તો.
સાંભળે ને કહી દીધું એમ.
ના ના,
ના ના, આ ઓલખા વિયાણી તેરે.
ના ના, બા ના પાડે જો અગાઉ. ના ના,
હા, પણ હાસુ જ છે ને બાનું.
છે જ ને.
બાનું હાસુ જ છે. ઓલે આ બીજું વેસર વિયાઈ ગઈ ટિકિટ ને આ પાડો આવડો થઈ ગયો.
આખા રહી
ભૂલાઈ ગયું કી બાજુ બેહવાનું બા કેજો.
ભગાડતી નહીં હો.
ઈ પડશે ને આ પડશે.
હા હા,
પેલા મને ખબર રહેતી હતી.
દવા બે ને તો મારે દોઈ જ નહીં.
થઈ તો બા દોતા જ નહીં ભીને હો.
હાથ કળી જાય નહીં બેન ક્યાંક.
ભૂલી નથી ગઈ ને?
શી ખબર હવે, હું આ પેલી વાર બેઠી છું એમ તો કઉ છું.
શિવાની થઈ ગઈ,
શિવાની ને એમ ફઈ હિસકાવે છે તારે.
5 મહિને થઈ જાય તો કોઈ દવા નથી
5 મહિને દોવાનું મૂકી દીધું કામ. આને બા શ્રીમત પછી કામે મુકાયું હતું ને, દોવાનું કામ જ મુકાયું હતું.
દવાનું જ મુકાયું છે.
હા, દોવાનું જ મુકાયું હતું.
હા, એ કે દોવાના નહીં તમારે, શ્રીમત નું કામ મુકાયું તો ઈવડું દોતા નહીં કે છે.
હા, હવે શ્રીમત નું બધું પૂરું થઈ ગયું હવે પછી
શિવાની 5 મહિનાની થઈ ગઈ હજી નહીં.
તો દવાનું નામ નથી લેતા લે.
હા, તોય દોવાનું નામ ને
મેં કીધું હા, આજીવન મુકાયું છે. કાત્યા આજીવન ન હોય કે. મેં કીધું આજીવન કામ મુકાઈ દીધું છે.
સાલ્યું ભરીને દૂધ તો તારે જોયું ખાવા નહીં જોતું.
દૂધ તો બે ટાણા જોયું છે,
તો પછી ભે ડાય છે તો હલતી નહીં.
ભૂલી ગઈ છે એમ તો ભાઈ. એમ બેનને એમ થતું છે અમારા જૂના હગા એવા લાગે,
જૂના હગા આયા
જૂના કરધણી એમ
જૂના ઘર
હગા નહીં કરધણી દવા નથી કરો.
દોતા સારું આવડે.
નહીં ભૂલાણો. મને એમ થતું હતું કેમ થશે, પણ હજી પૂરી દોવાય ત્યારે ખબર રહે, થકાઈ જાય નહીં બા. હજી હાથમાં એટલું બધું બળ ન હોય.
ભે દવાઈ ગઈ.
ફાઇનલી ભેંસ દોવાઈ ગઈ છે હવે, માન માન દોવાણી.
વાહ, કેમ કેમ નવી નવાઈનું કામ કર્યું હોય એને કેમ
હા, એ નવી નવાઈનું તે કેટલા મહિનાથી, શિવાની 5 મહિના અને એની પેલા 4-5 મહિના, લગભગ 10, એટલે આમ ગણો તો વરદી થઈ જશે. વરદીથી નથી દોઈ, આજ દોઈ અને દોવાઈ ગઈ, થકાઈ ગયું મને.
એવું છે.
કીધું ને દોયા ન હોય ને એટલે હવે બાકી સૌ તમારે જ દોવાની છે. આજ તો આપણે જો દોઈ નાખી છે.
હે બસ તાર કાકી આજ તો કસરત
કસરત થઈ ગઈ ને?
કસરત થઈ ગઈ બસ, કે કસરત થઈ ગઈ. તાર પીવું દૂધ તાજું તાજું મજા આવે કે ઘરે જઈને.
ઘરે જઈને કા ઘરે.
કરે છે.
હાલો તો હવે ઘરે જ જશે ને આપણે. પવાલી તો જો દૂધની તૈયાર છે, પણ બરોબર ખાઈને પાછા હવે ધીમે ધીમે પવાલી લઈને ઘરે હાલતા થશું. શિવાની બેન શું કરે છે? અંકિતા બેન તો હતા, હિસકાવતા હતા. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.